ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. શું પૈસા અને ગરીબી ભાગ્ય દ્વારા નક્કી થાય છે? શું વ્યક્તિ જન્મથી જ ગરીબ હોય છે કે તેના વિચારો અને નિર્ણયો તેને ગરીબ રાખે છે? ઘણીવાર લોકો તેમની ગરીબી માટે ભગવાન અને તેમના ભાગ્યને દોષ આપે છે. પરંતુ શું ભાગ્ય ખરેખર બધું નક્કી કરે છે? જો તમે પણ આવું માનતા હોય તો આ વિડિયો તમારી વિચારસરણીને સંપૂર્ણપણે બદલી નાખશે. હું તમને એવા પાંચ રહસ્યો જણાવવા જઈ રહ્યો છું જેને જો જો જેને જો તમે સમજીને તમારા જીવનમાં અમલમાં મૂકશો તો આવનારા પાંચ મહિનામાં તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હું તમને ખાતરી આપું છું કે આ વિડિયો જોયા પછી તમે ક્યારેય ભગવાન, ભાગ્ય અથવા નસીબને દોષ નહીં આપો, પરંતુ તમારા પોતાના ભાગ્યના માલિક બનવાનું શીખી જશો. તેથી જો તમે ખરેખર ધનવાન બનવા માંગતા હોય તો આ વિડિયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, શું તમે પણ તમારા જીવન અને તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવા માટે તૈયાર છો? તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મીમાં જરૂર લખજો. ચાલો મિત્રો, આ નાની વાર્તા ખૂબ જ ધ્યાનથી સાંભળો. પ્રિય મિત્રો, ગામના એક નાના કાચા મકાનમાં રહેતો વિક્રમ બાળપણથી બાળપણથી જ ગરીબ હતો, લાચાર અને સિંહસાતાનો ભોગ બનેલો હતો. તેના માતા-પિતાએ ખૂબ મહેનત કરી, પરંતુ નસીબે ક્યારેય તેમનો સાથ ન આપ્યો. જ્યારે મોટો થયો ત્યારે વિક્રમે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવ્યું. તેણે પોતાના પરિવારનું પેટ ભરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે તે ગમે તેટલું કામ કરે, તેના ઘરમાં ક્યારેય સમૃદ્ધિ આવી નહીં. અને વિક્રમ વારંવાર વિચારતો કે તેનું નસીબ ખરાબ છે. દરરોજ જ્યારે તે ખેતરમાં અથવા કોઈના ઘરે કામ કરીને પાછો ફરતો, ત્યારે તેની આંખોમાં માત્ર એક જ પ્રશ્ન રહેતો, હું આટલો ગરીબ કેમ છું? ભગવાને મને આટલી બધી ગરીબી કેમ આપી છે?
તે આમ કહીને પોતાને શાપ આપતો આપતો પોતાને કોસતો. રાત્રે જ્યારે તે તેની ફાટેલી જૂની પથારી પર સૂતો ત્યારે તેને માત્ર તેનું દુર્ભાગ્ય જ દેખાતું હતું. તેની હાલત જોઈને ગામના કેટલાક લોકો તેની મજાક ઉડાડતા અને કેટલાક તેને દિલાસો આપવાનો પ્રયત્ન કરતા. પરંતુ વિક્રમના મનમાં હંમેશા આ પ્રશ્ન રહેતો કે શું ગરીબી તેના નસીબમાં લખેલી છે? પછી વિક્રમ સાથે કંઈક એવું બનવાનું છે જેની વિક્રમે કલ્પના પણ નહોતી કરી. વિક્રમ તેનું કામ કરીને ઘરે પાછો ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં તેને ગામનો એક વૃદ્ધ માણસ મળ્યો. તેણે વિક્રમને કહ્યું કે બેટા, જો તું તારા જીવનની સમસ્યાનો ઉકેલ ઈચ્છતો હોય તો જંગલમાં ધોધ પાસે એક મહાત્મા રહે છે. તે ખૂબ જ જ્ઞાની છે અને તેણે આ લોકોનું જીવન બદલી નાખ્યું છે. તું તેની સલાહ લઈ શકે છે. વિક્રમના મનમાં આશાનું કિરણ જાગ્યું. તેણે વિચાર્યું કે કદાચ મહાત્માજી મને મારી ગરીબીનું કારણ જણાવશે અને તેનો કોઈ ઉકેલ આપશે. બીજા જ દિવસે, વિલંબ કર્યા વિના તે જંગલ તરફ ચાલ્યો ચાલ્યો ગયો. જંગલ ગાઢ અને રહસ્યમય હતું. તેને રસ્તામાં બીક લાગતી હતી, પરંતુ તેની પરિસ્થિતિ સુધારવાની ઈચ્છા તેને આગળ વધવાની શક્તિ આપી રહી હતી. ઘણા કલાકોની મુસાફરી પછી તે ધોધ પાસે પહોંચ્યો. ત્યાં એક વૃદ્ધ મહાત્મા ઝાડ નીચે ધ્યાનમગ્ન હતા. તે બીતા-બીતા વિક્રમને કહ્યું, પ્રણામ મહાત્માજી. મહાત્માજીએ આંખ ખોલીને મધુર અવાજે કહ્યું, આવ બેટા, બેસ. શું સમસ્યા છે? વિક્રમની આંખો આંસુથી ભરાઈ ગઈ. તેણે રડતાં-રડતાં કહ્યું કે મહાત્માજી, હું ખૂબ જ ગરીબ છું.
મેં મેં ક્યારેય સારું જીવન જીવ્યું નથી. બાળપણથી જ લાચારી અને નિઃસહાયતા મારી સાથે રહી છે. મેં એવું મેં એવું કયું પાપ કર્યું છે મારું ભાગ્ય આવું છે? શું હું ક્યારેય ધનવાન બની શકીશ કે નહીં? મહાત્માજી હસ્યા અને કહ્યું, બેટા, તારી સમસ્યાનો ઉકેલ તારી અંદર જ છે. ગરીબી ભાગ્યનો ખેલ નથી, પરંતુ વિચાર અને કાર્યનું પરિણામ છે. હું તને જીવન વિશે પાંચ વાતો જણાવીશ. જો તું તેને સમજીને યોગ્ય રીતે અપનાવીશ, તો આવનારા પાંચ મહિનામાં તારું જીવન બદલાઈ જશે. વિક્રમે કહ્યું, સારું મહાત્માજી, હું તૈયાર છું. મહાત્માજીએ કહ્યું, સારું, મને ધ્યાનથી સાંભળ. ગરીબીમાંથી બહાર આવવાનું પહેલું પગલું છે તારી વિચારસરણી બદલવી પડશે. જ્યાં સુધી તું તારી વિચારસરણી નહીં બદલે, ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તને ધનવાન બનાવી શકશે નહીં. વિક્રમ વિક્રમ ચોંકી ગયો અને મહાત્માજીને પૂછ્યું કે વિચારસરણી કેવી રીતે બદલવી? મહાત્માજીએ સમજાવવાનું શરૂ કર્યું કે મોટાભાગના ગરીબ લોકો માને છે કે તેઓ ગરીબ છે કારણ કે તેમનું નસીબ ખરાબ છે. પરંતુ આ સાચું નથી. પૈસા અને ગરીબીનું સૌથી મોટું કારણ વિચારવાની અને કરવાની રીત છે. ધનવાન લોકો હંમેશા નવી તકો શોધે છે. તેઓ તેમની મહેનત યોગ્ય દિશામાં લગાવે છે અને તેઓ ક્યારેય માનતા નથી કે તેમનું નસીબ ખરાબ છે. તેમણે વધુમાં કહ્યું તેમણે વધુમાં કહ્યું કે તારે તારા વિચારો બદલવા પડશે. જ્યારે પણ નવી તક આવે ત્યારે તેને જવા ન દે. હંમેશા શીખતા રહો અને તમારી કુશળતા સુધારો. વિક્રમે માથું હલાવ્યું અને કહ્યું, હું સમજી ગયો મહાત્માજી, મને બીજી વાત જણાવો.
મહાત્માજીએ કહ્યું કે જવાબદારી લો અને બહાના બનાવવાનું બંધ કરો. બહાના બનાવવાનું બંધ કરો. મહાત્માજીએ કહ્યું કે ગરીબ માણસ હંમેશા બીજાઓને, સરકારને સરકારને સમાજને તેના સમાજને તેના ભાગ્યનો દોષ આપે છે, પરંતુ ધનવાન માણસ પોતાની જવાબદારી લે છે. એક ઉદાહરણ આપતા તેમણે કહ્યું કે જો ખેડૂત એવું વિચારતો રહે કે વરસાદના અભાવે તેનો પાક બગડી ગયો, તો તે ક્યારેય આગળ વધી શકશે નહીં. પરંતુ જો તે વરસાદના અભાવે કૂવા અને સિંચાઈના નવા રસ્તા શોધે, તો તેની ખેતી ક્યારેય બગડશે નહીં. વિક્રમને આ વાત ખૂબ જ ગમી. તેને લાગ્યું કે તે હંમેશા પોતાની સ્થિતિ માટે ભગવાન અને ભાગ્યને દોષ આપતો હતો, પરંતુ તેણે ક્યારેય પોતાની જાતને દોષ આપ્યો નહીં, બદલવાનો પ્રયત્ન કર્યો નહીં. ત્રીજી વાત, પૈસાને યોગ્ય રીતે મેનેજ કરો, એની વ્યવસ્થા પણ કરો. મહાત્માજીએ કહ્યું કે મોટાભાગના ગરીબ લોકો જે કમાય છે તે ખર્ચી નાખે છે અથવા કાયમી વસ્તુઓ પર રોકાણ કરે છે. પરંતુ ધનવાન લોકો પૈસાનું રોકાણ કરવાનું શીખે છે. તેઓ જાણે છે કે પૈસા કેવી રીતે વધારવા વધારવા એનું મલ્ટીપ્લિકેશન કેવી રીતે કરવું. તેમણે જણાવ્યું કે જો તમે થોડા પૈસા બચાવવાનું અને યોગ્ય જગ્યાએ રોકાણ કરવાનું શીખી જાઓ, તો ધીમે ધીમે તમારી સંપત્તિ વધવા લાગશે. તમારે મહેનતની સાથે સમજદારી પણ લાવવી પડશે. વિક્રમને વચન આપ્યું કે હવે તેના પૈસાનો યોગ્ય રીતે ઉપયોગ કરશે. ચોથી ચોથી વાત, નવી વસ્તુઓ શીખો. મહાત્માજીએ કહ્યું કે ગરીબ માણસ હંમેશા હંમેશા જે કરતો આવ્યો છે તે જ કરતો રહે છે, પરંતુ ધનવાન માણસ હંમેશા નવી વસ્તુઓ શીખે છે. તેમણે ઉદાહરણ આપ્યું કે જો મજૂર માત્ર મજૂરી જ કરતો રહેશે અને કંઈ નવું નહીં શીખે, તો તે હંમેશા મજૂર રહેશે. પરંતુ જો તે નવી કૌશલ્ય શીખશે, તો તેની આવક અનેક ગણી વધી શકે છે. વિક્રમે નક્કી કર્યું કે તે નવી વસ્તુઓ શીખશે અને તેના કામને વધુ સારું બનાવશે. પાંચમી અને સૌથી મહત્વની વાત, ધીરજ અને શિસ્ત રાખો. મહાત્માજીએ છેલ્લી વાત કહી કે ધનવાન બનવા માટે ધીરજ અને શિસ્ત ખૂબ જ મહત્વપૂર્ણ છે. સફળતા રાતોરાત નથી મળતી, પરંતુ સતત પ્રયત્નોથી મળે છે. તેણે તેણે વિક્રમને સલાહ આપી કે તેણે દરરોજ થોડો સમય પોતાની કુશળતા સુધારવા માટે કાઢવો જોઈએ. મહાત્માજીની વાત સાંભળીને વિક્રમે પ્રતિજ્ઞા લીધી કે તેણે પોતાની વિચારસરણી બદલશે, સખત મહેનત કરશે અને પોતાના પૈસાનો યોગ્ય ઉપયોગ કરશે. તેણે પોતાના ગામમાં નાનો ધંધો શરૂ કર્યો, નવી કૌશલ્યો શીખી અને પોતાની જવાબદારીઓ સમજી. પાંચ મહિના પછી તે પહેલા કરતાં ઘણી સારી સ્થિતિમાં હતો. હવે તેની પોતાની દુકાન હતી. લોકો તેને માન આપવા લાગ્યા અને ગરીબી ધીમે ધીમે ખતમ થવા લાગી. હવે વિક્રમને સમજી ગયો હવે વિક્રમ સમજી ગયો હતો કે ગરીબી શ્રાપ નથી, પરંતુ વિચારનું પરિણામ છે. જો તમે તમારી વિચારસરણી બદલશો, તો તમારું ભાગ્ય પણ બદલાઈ જશે. નીતિવચન: વ્યક્તિ માત્ર તેની મહેનત, વિચાર અને કાર્યોથી ધનવાન બને છે, નસીબથી નહીં. તો મિત્રો, આ વાર્તામાં બોધ મળે છે કે વ્યક્તિ માત્ર તેના વિચાર અને કર્મથી જ ધનવાન બને છે, નસીબથી નહીં. જો તમે પણ આ પાંચ નિયમો તમારા જીવનમાં લાગુ કરશો અને તેનું પાલન કરશો, તો ભગવાનના આશીર્વાદ અને તમારી મહેનતથી દુનિયાની કોઈ તાકાત તમને સફળ વ્યક્તિ બનતા રોકી નહીં શકે.
તો મિત્રો, આ અમારી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.